સંજેલી તાલુકામાં નળ સે જળ યોજના સાવ નિષ્ફળ થઈ છે. લોકો પાણી માટે વલખ મારતા લોકો ભાજપ સરકારે ઘર નળ યોજના પહોંચાડવાની યોજના ચાલુ કરી હતી, પણ આ યોજના સદંતર નિષ્ફળ જવા પામી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં 56 ગામોની અંદર જેવા અનેક નળ સે જળ યોજના સાવ નિષ્ફળતા નીવડી છે. કડાણા જળાશય યોજનાની પાઇપલાઇન દ્વારા દાહોદ જિલ્લામાં લોકો સુધી પાણી પહોંચાડે છે. પાઇપલાઇન લીક હોવાથી લોકો પાણી લેવા માટે અને પશુઓ પીવાડવા માટે આખો દિવસ લઈને ઊભો રહેવું પડે છે. 1 કિલોમીટર સુધી ચાલીને પાણી ભરવા આવવું પડે. કોઈક કૂવા કે બોરની અંદર પાણી બચ્યું નથી. હવે લોકો પાઇપલાઇનથી પાણી ભરવા મજબૂર બન્યા છે. સંપૂર્ણ લીકેજનો આધાર રહ્યો છે. ક્યારે તંત્ર જાગશે?
ડોલમાં ભરાય છે. આ પાણીનો ઉપયોગ કરી અને આ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ગામડાની જનતા આ જ પાણી ઉપર નિર્ભર છે. ક્યાંય કોઈ કૂવા બોરમાં પાણી બચ્યું નથી અને સંપૂર્ણપણે આ લીકેજના પાણીની આધારે જ જીવતી આ જનતા છે. આ કાકી લગભગ 1 કિલોમીટર દૂરથી પાણી ભરવા માટે આવી રહ્યા છે.
1 કિલોમીટર વધારે તો અમારે અંદર પાણી ને મળે તો.
1 કિલોમીટર વધારે દૂરથી કાકી આ પાણી પાઇપલાઇનની લીકેજમાંથી
કરો તો ને અમારા ગામડામાં આવીને બાળો, મને ખબર પડે જરી ખાલી. પર આ લાઈન છે દાહોદ, દાહોદના માણસો પાણી પીએ તો અમારા ડુંગરા વિસ્તારમાં એક ટીપું તો પાણી નહીં મળે. પાણી તો જોઈએ જ કે ગમે એ કરાવો પાણી.
પાણીની વ્યવસ્થા કરાવવી પડે.
એ પર એટલો ખાલી.